Hello guys, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધા મોજમાં હશો અને તમારા કબૂતરે મોજમાં જ હશે. એ જ રસ્તો, એ જ કબૂતર ફોર્મમાં જોઈ જુઓ. તો હાલો હવે ઉડાડી જોઈ હવે ભાગે કે નહીં. અને પહેલાંના બ્લોગમાં તો નહોતું ભાગ્યું. ચાલુ કરી દીધો. હાલ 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 હાલ.
હાલ.
હાલ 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 હાલ. હાલ એમ દેખાય છે પબ્લિકને. હાલ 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 હાલ. આવી ગઈ, આવી એમ જાવ. હાલ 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 હાલ. હાલ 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 હાલ. તો ગાઈસ જુઓ, બેસી ગયો અત્યારે. ભાગી ગયું તો ક્યાંય ના ક્યાંય. બે એકવાર ભાગી ગયું, પાછું ભેગું થઈ ગયું, પાછું એકવાર ભાગી ગયું, પાછું ભેગું થઈ ગયું. જો થાકી ગયો, અવાજ આવે.
તો ભાગી ગયું તું, એકવાર ભાગી ગયું, પાછું ભેગું થઈ ગયું, વળી પાછું ભાગી ગયું, તો પાછું ભેગું થઈ ગયું, વાંધો ના આવ્યો. આજ પરફેક્ટ ભેગું ઉડ્યું નહીં, એમાં હવે થાકી ગયું, થોડીક વાર આરામ કરવા દઈએ ને. જો આપણે અહીંયાથી રિએક્શન વીડિયો બનાવ્યો હતો, હવે પાછું જલ્દી કંઈક બનાવશું, ટાઈમ મળશે ત્યાં. ચાલો વીડિયો કન્ટિન્યુ કરીએ અને થોડોક થાક ખવડાવી દઈ, પછી ઉડાડી. તો ગાઈસ હવે આપણે રિએક્શન વીડિયો બનાવ્યો તો ત્યાં જઈએ, કેમ કે ત્યાં ઓલો મોટો ચબુતરો બનાવ્યો હોય અને ત્યાં ઘણાય કબૂતર હે, તો આપણે જઈએ ત્યાં. જો ઓલા હશે કોઈ તો હું તમને દેખાડું. કબૂતર ઘણા છે ત્યાં, જે લોકો ત્યાં મેકી જઈએ, બીમાર કબૂતર હોય ને એવા મેકી જાય ત્યાં, આપણે જઈએ, હોય તો તમને દેખાડું. તો ગાઈસ જો આપણે આવી ગયા અહીંયા, આ ચબૂતરો જો મોટો, અહીંયા આ બાપા જો અહીંયા ધ્યાન રાખે અને આ બધું આ બાપાએ જ બધું બનાવ્યું, જોઈ લ્યો.
વિઠ્ઠલભાઈ મુંગરા,
તમારું નામ?
વિઠ્ઠલભાઈ મુંગરા.
હાલો પેલા અંદર જાય, આપણે તમને કબૂતર દેખાડું. જો અહીંયા કબૂતર ઘણા છે, જોઈ લ્યો. જો આ બધા પાલતુ જ કબૂતર છે. અહીંયા કબૂતર આટલું પાણી છે, બાકી અહીંયા ચણ નાખી નાખે આ બાપા, આખો દી અહીંયા જોઈએ. જો બાકી આમાં કબૂતર બેઠા છે કેટલાય. આ કોણ મેકી ગયું બાપા?
આ બર્ડ હોસ્પિટલ છે ને, ત્યાંથી ઓલા ઇન્જેક્ટ હોય ને એ બધા
હમ જો તમને કોઈને કબૂતર તમારા આગળ હોય ને તમારે રાખવા ના હોય તો અહીંયા આવીને તમે મેકી જાઓ. અહીંયા આખો દી ખુલ્લા જ હોય કબૂતર, જુઓ બધાય. અહીંયા કોઈ પૂરતું નથી, અહીંયા ના ઉપર ખુલ્લું જ છે બધું. અહીંયા રખડતા હોય, ખાવા પીવાનું મળી જાય એને. જોઈ લ્યો કબૂતર બધા ઉપર બેઠા છે.
મારું મીંડું ચડી જાય છે કે
મીંદડી આ ટપી જ જાય આટલું હોય.
તો હવે શું કરવાનું? કેવડો ખર્ચો કર્યો જાળીનો.
અને આપણું કબૂતર જુઓ મૂકતો હોય ને અહીંયા.
હમ તો ગાઈસ, જો આ ચબૂતરો કેવો લાગ્યો તમને? અને તમારા આગળ કબૂતર હોય, તમારે શોખ ના હોય, શોખ પૂરો થઈ ગયો હોય તો અહીંયા મેકી જાજો. અહીંયા કબૂતરને ખાવા પીવાનું મળી જ જાય અહીંયા, અને ફૂલ સેફટીમાં જુઓ, કેમ કે ખર્ચો જેવડો કરેલો હોય અહીંયા. આ આપણું હીરું, એ જો કબૂતરને બધાને જોઈને મોજમાં આવી ગયું. ચાલો, આપણે વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.